ભુજ તાલુકાના ખેડૂતો રાસાયણિક ખાતર ખરીદવા જાય છે ત્યારે વિક્રેતાઓ ના છૂટકે બીજી વસ્તુઓ પણ તેમને પધરાવતા હોવાથી આર્થિક રીતના મોટો ફટકો પડે છે. આજે વરસાદ સારો છે ત્યારે ખાતર તાત્કાલિક અસરથી વધુ ફાળવવું જોઈએ તેવી માંગ સાથે આવેદન પાઠવ્યું. ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા આજે ભુજ તાલુકાના ખેડૂતોને ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો યોગ્ય સમયે અને યોગ્ય જથ્થામાં નહીં મળતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી હતી. તે સંબંધિત મામલતદારને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે સરકારી મંડળીઓ, agro business centre, agro service સેન્ટરો દ્વારા રાસાયણિક ખાતરનું વિતરણ કરવામાં આવે છે. ખેડૂતોને જરૂરિયાત હોય ત્યારે સમયસર ખાતર મળતા નથી, જથ્થો પણ સમયસર ઉપલબ્ધ હોતો નથી. જ્યારે ખેડૂતો રાસાયણિક ખાતર ખરીદવા જાય છે ત્યારે કોઈપણ સરકારી પરિપત્ર નથી છતાં તેમ છતાં જોઈતું હોય એ રાસાયણિક ખાતરની સાથે ન જોઈતું હોય તેવું લિક્વિડ પણ ખાતરની બોટલો, દાણાદાર ખાતરો ફરજિયાતપણે ખેડૂતોને ખરીદવાનો આગ્રહ રાખવામાં આવે છે, જે બિલકુલ અયોગ્ય છે. ખેડૂતો માટે મુશ્કેલીનો પ્રશ્ન બની જાય છે. રાસાયણિક ખાતરના વિક્રેતાઓ અને ખાતર બનાવતી કંપનીઓની મિલીભગત હોય તેવું સ્પષ્ટપણે જણાય છે. ખેડૂતો ખાતર લેવા જાય છે અને બીજી અન્ય ચીજવસ્તુઓ ના છૂટકે તેમને ખરીદવી પડતી હોય છે, જે આર્થિક રીતના પરવડે તેમ નથી. વિક્રેતાઓ પાસે યુરિયા, ડીએપી ખાતરના ગોડાઉનમાં સ્ટોક હોવા છતાં આપતા નથી. ખોટી રીતે યુરિયા અને ડીએપીની અછત છે તેવી વાત ઊભી કરે છે. તાત્કાલિક અસરથી ખેડૂતના હકના જે ખાતરો છે એ કાળા બજાર થાય તે પહેલાં તાત્કાલિક અસરથી આપવું જરૂરી છે. આ વર્ષમાં વરસાદ સારો પડવાના કારણે ખેડૂતોને નાઇટ્રોજન સહિતના રાસાયણિક ખાતરોની વધુ વધુ જરૂરિયાત છે, ત્યારે તાકીદે આ ખાતર ફાળવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આજરોજ કાનજીભાઈ ગાગલના અધ્યક્ષસ્થાને ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે.
મારું નામ છે કાનજીભાઈ કે ગાગલ, ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાની જવાબદારી. આજે અમે મામલતદારશ્રીને ખેડૂતોની મુશ્કેલી, પોષક તત્વો જે અત્યારે જોઈએ નાઇટ્રોજન, શ્રીકાર વરસાદ સારો થયો, તાલુકાના ખેડૂતો અને માલધારીઓ અને સાથે સાથે આમ જનતાને પણ એક હાશકારો થાય એવું અનુભવ થયો છે. પણ વિશેષમાં જે પોષક તત્વો અત્યારે પાકને જોઈએ, જેવા કે કપાસ, મગફળી, એરંડા, એની જે પોષક તત્વો, જે પોષક તત્વો માટે મુખ્ય અત્યારે જોઈએ નાઇટ્રોજન, એ નાઇટ્રોજન મળતું નથી અને અંદાજે મળે છે તે પણ કાળા બજાર તરીકે ખેડૂતો લૂંટાઈ અને વિક્રેતાઓ કે કંપનીઓ જે આપણે ગણીએ તે ખોટે ખોટા ખેડૂતો લૂંટાય છે. જ્યારે ખેડૂતો મંડળી પાસે કે એજન્સી પાસે ખાતર લેવા જાય છે ત્યારે ખોટી એની પાસે એક મોટી વાત મૂકવામાં આવે છે, તમે 5 થેલી કે 10 થેલી ખાતર લ્યો, 100% ખાતર તો મળે, અપૂરતો ખાતર મળે, પણ મળે કઈ રીતે કે એની સાથે તમારે બીજું ખાતર નહીં તો લિક્વિડ લેવી પડે અને એ લિક્વિડ કે બીજા મોંઘાદાટ ખાતર, સબસિડી વિનાના ખાતર અત્યારે ખેડૂતોને પોસાય એમ નથી. અત્યારે ભારત ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતોને બચાવવા હોય તો આવા મોંઘાદાટ ખર્ચમાંથી બચાવવા હશે તો જ આ ખેડૂત બચી શકશે, અન્યથા આપણે જોઈ લ્યો છો, આપણે સૌ જોઈ રહ્યા છીએ.
કે અનાજ બધાને શુદ્ધ જોઈએ છીએ, પાણી બધાને જોઈએ છીએ, ઝાડ બધાને જોઈએ છીએ, પણ મહેનત કોઈને કરવી નથી. પણ એક જ એવો ખેડૂત વર્ગ છે કે દિવસ રાત મહેનત કરી અને પોતાની ખેતીમાં ખેડૂત ખેતરમાં કામ કરે છે, પણ જ્યારે એની જે પોષક તત્વો જોઈએ ત્યારે સમયસર નાઇટ્રોજન ખાતર હોય એ ખાતર મળતા નથી અને મળે છે ત્યારે સિઝન વીતી ગયા પછી મળે તો એ કોઈ કામનું નથી. એના માટે આજે અમારે ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘના મુખ્ય કારોબારી સભ્યો આજે મામલતદાર સાહેબને એક વિનંતી કરી કે વહેલી તકે અઠવાડિયાની અંદર ખાતરની વ્યવસ્થા થાય અને ખોટા ખેડૂતો દંડાય નહીં, ખોટા ખેડૂતોનો ખર્ચા ન થાય, એના માટે પણ અમે એક માંગણી કરી છે. વિશેષમાં તો જો સરકાર એમ કહેતી હોય કે લિક્વિડ સારું છે તો લિક્વિડ સારું હોય તો શું કરવાનું લોકો ન અપનાવે? જો તમારે અપનાવવું હોય તો સબસિડી સ્વરૂપે ખેડૂતોને તમે આપી શકો, અમે ના નથી પાડતા, પરંતુ જે ઠોકીને બેસાડો છો એમાં સરકારને તો વાંધો નથી, પણ ખેડૂતોને 100% વાંધો આવશે અને આવો નવો સમય રહ્યો તો આવતો સમયમાં ખેતી કરવી બહુ મુશ્કેલ થશે. તો વહેલી તકે આના ઉપર સમાધાન લાવે અને સરકારશ્રીને વિનંતી કરી કે આમાં સરકાર શું સાબિત કરવા માંગે છે? જે બધું જો તમારે પ્રયોગ કરવો હોય તો 100% કરી શકો, પણ બધું ખેડૂતના ભોગે તો આ ખેડૂતને ભોગે ન કરો. આના માટે આવતા સમયમાં ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને નુકસાની સરકારને તો ભોગવી નહીં પડે, પ્રજાને ભોગવવી પડશે. એના અનુસંધાને આજે અમણે મામલતદારશ્રીને વિનંતી કરી છે અને હવે અમે લાગતા વળગતા દરેક અધિકારીઓને અમે મૌખિક રજૂઆત કરી અને આવતા સમયમાં જો આનું નિરાકરણ નહીં આવે તો અમે આ કાર્યક્રમનું આગળ વિશેષ આગળ લઈ જઈ અને અમારી વાત સરકાર સુધી પહોંચતી કરશું અને આપના માધ્યમથી કહીએ છીએ કે આ વાત અમારી સરકાર સુધી વહેલી તકે પહોંચતી કરે અને ખેડૂતોને ન્યાય માટે મહેનત કરે.
મારું નામ નારાયણભાઈ અણજર વરસાણી. મારી ભુજ તાલુકામાં ભારતીય કિસાન સંઘની કોષાગારની જવાબદારી છે. આજે વરસાદ તો બહુ સરસ થઈ ગયો છે કચ્છની અંદર, પણ આજે ખેડૂત ખેતી કરે એના માટે બહુ સમસ્યાઓ, જેમ કે ખાતરની સમસ્યા બહુ થઈ રહી છે. નાઇટ્રોજન પાછળ અને ડીએપી પાછળ કંપનીઓ અને વિક્રેતાઓ અલગ અલગ ખાતરો સાથે આપી અને ખેડૂતોને ખોટા ખર્ચામાં ઉતારે છે. આ અમને ખબર નથી પડતી કે સરકારની મિલીભગત છે કે કંપનીઓની મિલીભગત છે. આના કારણે ખેડૂતોને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે, જેની નોંધ સરકાર અને કંપનીઓ જો ધ્યાને લેશે તો ખેડૂત ખેતી કરી શકશે, નકા આગલા દિવસોમાં જરૂર જણાશે તો ખેડૂત ખેતી છોડી પણ શકે. એના કારણે જો તાત્કાલિક નિર્ણય સરકાર અને કંપનીઓ ભેગી બેસી અને જો નિર્ણય લેશે તો આગલા દિવસમાં અમને કાંઈ ન કરવું પડે. એના માટે જો સરકાર નિર્ણય લે ઝડપથી, નકા અમે આગલા દિવસે અમે અમારા રણનીતિ બદલીશું. આજે અમે મળ્યા ભુજના મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને અમને બહુ સરસ રીતે આશ્વાસન આપ્યું છે કે અમે ધારાસભ્યને મળશું, બીજા મોટા સાહેબ અધિકારીઓ છે એને પણ મળી અને તમને સરસ રીતે આનો ઉકેલ કરી આપશું.